પોસ્કોના આરોપીની તારીખ હોવાથી આણંદની કોર્ટરૂમમાંથી પોલીસની નજર ચૂકવી આરોપી ફરાર થઈ ગયો હતો. આરોપી કોર્ટના પાછળના ભાગે સંતાઈને બેઠો હતો. પોલીસે સતર્કતા રાખીને આરોપીને ઝડપી પાડ્યો હતો. બિલોદરા જેલમાંથી કોર્ટમાં હાજર કરવા ખેડા પોલીસ આરોપીને લઈ આણંદ કોર્ટમાં આવી હતી, જ્યાંથી કોર્ટરૂમમાંથી આરોપી પોલીસની નજર ચૂકવી ભાગી ગયો. ગણતરીના સમયમાં આણંદ ટાઉન પોલીસ અને ગ્રામ્ય પોલીસે આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. ભાગેલ આરોપીને ગણતરીના સમયમાં પોલીસે ઝડપી પાડ્યો. જાન્યુઆરીમાં આણંદ ટાઉન પોલીસ મથકે નોંધાયેલા પોસ્કોના ગુનામાં આરોપી ભોગવી રહ્યો હતો જેલવાસ. 16 વર્ષીય કિશોરીને.